એક વાત કહું? બોલો. તાઈ ઘરના છો એટલે કહું છું. એ બોલો કે તે એક જાન્યુઆરી બે હજાર પચીસ આવે છે. એ તો મને ખબર છે.
આ યાર આ બજારમાં જોતો તેવો ને તો ગાજરનો ભાવ કેટલો છે, આટલો બધો ભાવ હતો હશે. પણ આ ગાજરનો હલવો ખાવો હોય તો ભાવ તો હાલવો જ પડશે. એટલે બરોબર આટલો ગાજર હવે ચાલી રહેશે ને બીજો કાળો પાણી પડ્યો તો. અને હવે ગાજરનો હલવો તો છે ને મારા ઘેર જ બનાવવાનો રાખવો છે. પેલા કાળ મુઢા નહીં તો પેલો કાલે બુદ્ધિ આવ્યો તો તે આખી પથારી ગોળ કરી દીધી હતી. એટલે ગાજર તો લાવી દીધો છે, મને હવે જવા દે ફટાફટ ઘેર. અને કાળ મુઢાને કીધું છે કે આઈ જાજે ઘેર વહેલો, નકર પછી મજા નહીં આવે. એટલે જવા તો દે નકર. એટલે દેખાતો નહીં યાર, આવ્યો છે કે નહીં આવ્યો? હા જોકા મારા ઘરમાં એના શું હજેરા કરે છે? ઓય ઓમા ઓમા
હા લે હેડકમાં ઝડપી બધું તૈયાર કરીને મેલ્યું છે.
તૈયાર કરી દીધું બધું?
તાણ બધા જીન બધું ગરમ કરી દીધું છે.
કરી દીધું છે?
તાણ
મને લાગ્યું આર્યો ઘેરથી નીકળ્યો જ નહીં હોય, પણ આઈને બેસી ગયો છે ને તો.
આ આવીને તો મારે ઘેર પડ્યા છે ને એ ગાજર શેની નાશો છે.
આ બીજો એક ગાજર લાવ્યો છું હું, જોઈ લો બજારમાંથી લાવ્યો, બધું સામાન છે અંદર.
કેટલા લાયો છે કરજો કહીજો. અલ્યા મૂર્ખા ધોઈને તો લાવવો તો
એટલે એ ધોઈને ના પડ્યો હોય, આ તો જમીનમાંથી ડાયરેક્ટ લઈને આવ્યો છું.
ચોરી કરીને તો લઈને નહીં આવ્યો કે?
ના એટલે ચોરી કરી નહીં લાવ્યો, આ ચોર દેખાવ છું,
અલ્યા હેડો ઝડપી આપણે કોમ નહીં કરવાનું હેડો કે અમાય ચોર જેવો તો અમાય તું લાગે જ છે.
આ શકલ છે દેખાય છે તને ચોર જેવો લાગુ છું? હવે ગાજરનો હલવો ખાવાનો છે ને આટલી ગાળા તો આને ભમાઈને ભોય નાખ્યો હોત.
એ ઘૂમતા કા ના તો એક આ શેનમાં તો શેની નાખી લેજો.
હમ તમે શેણા હું વાળી દઉં, પેલા આળો પડ્યો છે.
એ તો સાલચા પડી જા કહું.
ના યાર ધૂળ અંદર ઉડ.
ઓય મોડું થાય છે પછી ખાવા નહીં ખાવા નહીં હા ખા હા ખા
શાખવા દે શાખવા દે.
શાખવા આ નહીં આ કોમ નહીં કરતો બીજું બીજું અવળું અવળું નાટક કરે છે.
ના હું કોમ કરું, તમે ગરમ કરવાના હોય.
હા લ્યો આ પાછો આપણે તો ગેસ ફાવતો નહીં. હા લાગી તો
કાળુબા આ ગાજર નેચે ઉગી કે ઉપર?
હા તું ફોન વાત બંધ થાક ના ઉખેડો ઝાપટું છું હમણાં હાલ હમણાં જે કામ કરવા છે નહીં કરતો મૂર્ખા મેસા મેલિંગ કર કે મેસા મેલિંગ કર
ના હે કરું લ્યો, કરો તમે. ના કરો,
ના કરો તો કોઈ ના મુદ્દે ઉપડ્યો તારે ખાવા મારે એકલા થોડો ખાવાનો છે.
ના ના કરું. આ વધારે બોલો છે, વધારે બોલો છે. અમારા ગાજરની ગરજ છે ને કે આટલી ગળા આ બંકો હોય બેઠો ના હોય કોમ ના કરતો હોય આટલી ગળા આ પલંગ ઉપર બેઠો હોય પગ ઉપર પગ ચડીને પોપટ.
ઝડપી કરજે ને, કોઈ તો ગરમ થઈ ગયું છે.
થઈ ગયું એટલી વારમાં?
તાણે
હું વાત કરો છો? આ તો મશીન નહીં, હાથ છે ભાઈ.
તે ખાવું હોય તો બધું કરવું પડે. આમ હાથ ઝડપી આમ ફેવાય
ના એટલે તમે કરી દો.
લાય કર દો.
લ્યો,
આ નહીં કરતો મો,
જે કરતા એ કરી ખો.
આ નાખો તાનામાં મોય.
હા ખોખો પણ ઉતાવળ છે.
આ કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયું છે, નહીં દેખાતો? કારીગર મો જગતો છે.
હા ના,
હા, એ ઝડપી.
હવે ગાજર મેં આઠોય.
અલ્યા તને ખાવા આલ્યો શું કરવા આલ્યો છે?
આ તો હવે આટલું વધ્યું એ તો ખાવું પડે.
બધું દૂધ ને બૂધ તૈયાર કરી હેડ. એમાં
હવે લાયો
ઓછો છે, નહીં દેખાતું હું એ
લેબુ ના ફૂલ છે ની
લેબુ ના બોલે. ખોડ છે, ખોડ છે, એ તો જો.
ખોડ વાળી નાખવાની આવો આમાં.
ના, માં ગોળ નાખવાનો છે.
તમ ખોડ ઉગર લાયા છો તાન
આ કોમ કરતું નહીં, નવલું નાટક કરે છે. અલે આ શોખ ખાઈ જાય. રવા દે કે રવા દે, નાખવાની છે.
ચાખતો તો ખારી છે ગળી છે.
એ મોકું શાખવાના આવે છે. મૂર્ખા, મેઠી જ આવે, ખોડ તો ના ખાડી આવે.
હમ હું કરું તો કોમ
ઓવે, આટલું દૂધ ને બધું તૈયાર કર હેડો.
તો કામ મેલ્યું છે દૂધ તમે?
મારા માથા
સાસ તો નહીં લાયા?
ના હે સાસ લે.
ઓવા પાછા નકર સાસ લાયા છો ને તો પછી લોચા વાગશી હોય તો.
અમે તમારી જે બુદ્ધિ તો નહીં આપો, એ કાટ ખાઈ જાય.
કાટ નહીં ખાઈ જઈએ.
ઓવે,
આ આઈડિયા આપણો જ હતો ટકા, તમારા મગજમાં તો કોઈ નતું.
લે કે તમે બનાય, લે કે બનાય.
બનાવો બનાવો હવે.
બનાવો શું રહ્યું પાછું? તું મારા લીધે હલવો ખોય ને તું અંગારાઈ નાખો.
હલવો નહીં, બજારમાં દાબેલી ખાઈને આવ્યો.
એકલો એકલો ખાઈને આવ્યો.
તની તાન તમે શું અંગાત આયા હતા?
આ નતો દેખાતો, લે લાવ નાખ્યા
ત્યાં ગાજરનો હલવો છે ખો.
તો આડ તો ખરા. ગાજર નો હલવો હલવો જ નહીં ખા.
એ તો મહેમાન ભેગા થઈ ગયા હતા તે ખબર આવી મને.
ઓ અમે તો તાર પાસે પહોંચ્યું નહીં, તું શું ખોય?
પૈસા તો પડ્યા છે પણ વાપરતા નહીં. આ દૂધ વેળું
હાલ નહીં વેળવાનું. હા ખા કે
પંદર મિનિટ છે.
પાંચ મિનિટ ચેડી હેકાવા તો દેવા પડે ગાજર.
મૂર્ખા, ઢોળી રહ્યો ઢોળી.
એ તો ઢોળાય પછી એવું તો
એવું તો ના ઢોળવાનું હોય. ગાજરનો કેટલો ભાવ છે તને ખબર છે?
એ ભાવ તો હોય.
ભાવ તો હોય તે. અલ્પા દૂધ લ્યો વેળું.
લાવક છે. હા હો, વેળ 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 ફટફટ ના કે બળી જાય છે ને હાલ હમણાં.
આ ગાજો બધું વેચી દેવાનું છે.
હા હા વેડે. હા, હજી થોડું લાવવું પડશે દૂધ.
હું શોટ લાવું, આટલું તો પડ્યું તો વળી ફ્રીજમાંથી આટલું નીકળ્યું, બીજું
અલ્યા બીજું મોય પડ્યું છે, લાય તો ખરા.
પડ્યું છે.
ઓવે, આ બહેણી પડી લાય,
મારા ઘરની મને ખબર નહીં એટલી તો આરે હત રાખે છે.
આ મોટી બહેણી પડી લાય. અલ્યા મારા જળા તક નહીં જળતું.
આ ખાકી જોવા જ દે મને. આ ઠંડુ ઠંડુ લાગે છે.
ના ના, મોય બેસી જા પાછા.
અરે
ઓવા ઓવા ઓલે આ વાને તો કોઈ નહીં જળે
આટલું બધું દૂધ વેરાય
તો જોઈ શું હોય છે?
ચોકન જવું વળી હેન. હવે ડુહા જેવું ના કરીને બેહી તું તો.
ના થાય ડૂબા જેવું.
અને કોઈને કીધું જ નહીં તમે.
કોઈને કીધું નહીં,
ઓવા પાછા ન જો કોઈ આવ્યું તો પણ મજા નહીં આવે હોય.
કોઈ ના આવે હોય.
એ વાત બરોબર પોપટ
તારા ઘેર અમે કોણ આવે છે?
ઘણા આવે.
કોઈ આવતું નહીં, બંધ થઈ જાય.
તમે ખોટ નાખી
હજી વાર છે નાખવાની, હાલ નહીં નાખવાની.
એટલે પંદર મિનિટ શેરી નાખવાની
ઓવા ઉકળવા દેવું પડે કે તાણ.
એવું હું કરવા દો. એટલે ઉત્તરાયણ આવે છે તે કોઈ હવે દોરી બોરી લાયક નહીં લાય?
હું તો લાવી દીધી શિવમ.
શી લાય? શિવમ?
તાણ મુએ લાવી દીધી.
હું એ શિવમ લાવ્યો. જોવી છે આટલા આ પડી જો. આ લાવ્યો છે, મારો છોકરો લાવ્યો છે.
ના બરોબર છે ને?
બરોબર છે. શિવમ લાવ્યો છે. આપણે ગામમાં કોઈનો પતંગ સગવા નહીં દેવાનો.
મારે શિવમ જ છે.
તમારે શિવમ છે તો તમે મારા જેવું કરાય
તાણ કશું બીજી છે લાવો,
તો મારા કોનો પતંગ કાપવા જવાનું ભાઈ? હા, એક જેવા એક જેવી ફિરકીઓ ભેગી થઈ તો
ગમે તેના કાપવાનો હોય, કશું ના થાય.
આ ફેર ગામમાં કોઈનો પતંગ નહીં સગવા દઉં. શ્યામ કો આપણે ઉતરેણ તો આમ ફેવરેટ છે આપણી ઉત્તરાયણ તો. ધાબા ઉપર કોઈનો પતંગ નહીં સગવા જોજો.
ઉતરી નાખા કોઈ આયોજન નહીં કરો.
આયોજન કરવાનું છે ને,
કરીએ જલેબી ફાફડા કરવું છે, ના હોય તો તાને બીજું શું કરશું?
જલેબી ફાફડા નહીં ખાવા, બીજું કોક લાવીએ. ઊંધિયું
બનાવતા આવડે છે?
લાવ, શું બજારમાં મળે છે તૈયાર?
કદી જિંદગીમાં બનાવી છે રહ્યો?
અલ્યા બજારમાં મળે છે તાન એ ઘેર તો મને શું આવડે છે બનાવશે?
ઓવે એ તો મળે છે. આ મને નહીં આવડ, થોડું થોડું આવડે.
થોડું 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 મજા ના આવે. બની ગયો?
ના હી બન્યું. હા ખા કે પેલા ઢેફો પડે ખિયા તા.
ભૂખ લાગી છે હોય તો પેટમાં ઉંજરા દોડી છે. અરે ઢેફો ખાવા નહીં આયા હતી.
તાણ
મોલાજી, પેલા કાલ મોટાને કીધું તે તો કાલ ના આવ્યો, પણ આપણા પેલા કચરાજી નીકળ ને ફૂમતાજી નીકળ કહી આવીએ તે આવું તો ભલું ભૂલ.
બોલો. કે કહેવા તો જવું જ પડે ને.
હું કેવું તાણ એ મોલાજી, ઘર કોણ બનાવે છે આવું?
કચરો જ બનાવી છે.
હું વાત કરો છો? આ પૈસા આયા લાગતા છે આ તો. હા,
પૈસા આયા જ છે ની વાન જોડે.
આ કચરાજી, એ કચરાજી,
હું છે?
હા હા, વેત ભરે છે તો ઘર શું બને? આ ઘર તો બધા જ લીધું છે.
આ તો ધાબા વાળું બનાવવાનું છે.
એવું છે? પત્રો નહીં નાખવા?
પેલું સીટીએમ નહીં હોતું, પેલું બે માળ વાળું એ રહ્યું.
હા, ઓ એવું છે ને?
હા,
ના ના, પૈસા આયા લાગે છે વખતે.
આટલો બધો ઢોર નહીં દેખાતો? પૈસા તો આવી જ કે
ના ના, ઢોરામથી તો આટલો પગાર ના આવે આવતો. હા, તાણ આ તો દસ પંદર લાખ નું ઘર બનાવતા એવું તો કોમ લીધું છે બધું.
આવે. કેટલો બધો ઢોર છે. આ તો લોન કરેલી છે એવું લાગે છે. લોન નહીં કરી.
હું કહેતો તો આ લોકો જવાનું હતું ને.
આતા વેલા વેલા કોણ મરી ગયું?
અરે મારા હાડું મરી ગયા તા.
તમારા હાડું
ઓવા
વેલા વેલા પણ
વેલા વેલા જ કદા મળી ને એ તો મરી ગયા તા કાલે, પણ લોકો હાજર રાખી હતી.
આવ ભરો આવ.
હા, એટલો ફટાફટ મોડું થાય છે પાછું, અને ખાવાનો ટાઈમ થાય પછી ઘેર આવવું પડે.
લડો.
હેડો હેડો હેડો. ના તને આપણે પેલા ખુમતાજી ની કહેતા એ.
હેડો.
કાળુબા, કેટલી વાર છે?
હા,
હવે ભૂખ લાગી છે.
આમાં થોડીક જ વાર છે.
જેટલી થોડી થોડી વાર કરીને કલાક કરે તમે. મેક તો આવે છે પણ ખોડ તો નાખો.
પણ હજી આ થોડું દૂધ તો પેલું થવા દે. હા ખા ભેકાવા તો દે થોડી વાર.
આમ લાવજો તમે, કોઈ ના આવડો માં ઘરે જો હું કરું.
હા લેજે, લે કઈ લે કઈ
લો મેકી દેજો. હા, મોઠે તો ખોડે નાખતો નહીં,
નારી માં હાથ ગાલ.
હાથ નહીં ગાળવાનો. મને લાગે છે તમે અંદર કોક લોસા માર્યા છે.
હું લોસા મારે છે?
આટલું બધું દૂધ વેડી દીધું છે.
હું તાર ભાઈના ઓટો મારીને આવતા
હા, કોઈ આવે ના
અને દાઝ ના પાછું ઓવર જોજે ના કળાઈને બળે બધું બાળે ખૂટે.
આવડે છે પછી એમ તો. જો મને ખાવા દેજે કે ખાવા નહીં દેતો આર્યો. ખોડ નાખતી હશે નાખશે, ના નાખતી કોઈ ના. શાખવા દે. હું મેક છે મને ખોડ નહીં
અરે હું કર્યો? આ હું મંડ્યો છે? હા, અરે આવું કરવા મંડ્યો છે?
શાખતો તો
પણ આજે માં ખોટ નાખવાની હું શાકતો તો એટલે ખોટ આમ નીલાય હેડ આમાં થઈ ગયું એટલે હેડ ખોટ આમ નીલાય
તમે હમણાં એટલી બધી થલાવાની છે.
નાહી બાજી નાખવાની આખરો છે મને નાખવા દે. કોઈ તને કોઈ અંગારા આવડતા નહીં, બેસી ગયો છે.
પેલા જમાનામાં હું કારીગર હતો,
શેનો કારીગર હતો?
એ તો ખબર નહીં પણ કારીગર હતો. એ આ કારીગર હતો ને ત્યાં પ્રવાસ જતા પ્રવાસ એમાં રોધવા હું જાતો.
હા, ઓવો ઓવો જતો ને તો
બટાકાનું શાક બનાવવામાં પહેલો નંબર હતો, ખબર છે?
ઓવો ઓવો
અને તમે મને હલવો ખોળો છો.
જો આમાં કમ્પ્લીટ જ થઈ ગયો છે.
લાવ હું ખોડ નાખો.
નાખી નાખે હા ખા ખા નાખી ના, હજી કેટલી નાખવાની છે?
શું નાખી છે અંદર દેખાતી તો છે નહીં,
તે ના દેખા કોટ ગળી જાય.
ગળી જાય.
ઓવે
મને લાગ્યું તો નાખી નાખી રહેતી.
જો આમાં કમ્પ્લીટ જ થઈ ગયો, થોડી વારમાં થઈ જાય.
એટલે સાસ લેતા આવો, સાસ પીવા
શું કરે સાહેબ? મૂર્ખા બે ભેગું ના ખવાય ના.
ના ખવાય.
ઓ આમાં હોત ને ગાજર નો હલવો અને શાક ના રોટલો તો મજા આવી જત.
શાક રોટલો ગાજર નો હલવો શું મેળ ખાતો હત પોપટ.
કચરાજી હેડો યાર ફટાફટ, આ કહેવા તો આવે ખુમતા ખુમતા કા ખુમતા કા
હા આઈ ગયું કે.
અલ્યા કોણ આવ્યું છે?
એ ખુમતા કા,
અલ્યા ઝાકો બાય ના ઝાક બાય ના ઝાક ખોળ ઝાકે બાય ના
અલ્યા શિયા મંડ્યા છે અરે મને જવા દે.
અરે બહાર નીકળો, શું કરો ઘરમાં?
કોઈ ના કોઈ ના શું છે?
જવાનું હતું, લોકાઈ જવાનું હતું.
ઓમ આવજો પેલા, ઓમ આવ.
હા,
ચોકન જવાનું તો બેજો.
મારા હાઠું મરી ગયા હતી, લોકાઈ જવાનું હતું.
તો મને કાલે કીધું તું અને આજે કહીએ છે કે અમે નહીં આવીએ, અમારે કોમ છે.
એવું તો કોમ છે?
એટલે કોમ છે,
આ ઘરમાં પહેરે પહેરે શું કરતા હતા?
કોઈ કરતા નથી.
કોમ હોય તો હેતરમ કરો કે
તમે અમારો વ્યવહાર હવે હાસ્યો નતો એટલે અમે તમારો વ્યવહાર હવે હાસવા માંગતા નહીં. અમે આટલા વ્યવહાર કટ કરીએ છીએ.
બે વખત કહેવા આવ્યો તો.
બે વખત આવો ત્રણ વખત આવો, પણ હું નહીં આવું કે કાળુભાઈ નહીં આવી. કાળુભાઈ ચોખ્ખી ચટ ના પાડી દીધી છે.
ફૂમતાજી હેડો કો.
અરે કાળબા ચોકણ છે ડોંગો કૂતરો
હા કાળુભાઈ વંગ ઘેર.
એવું છે?
ઓહો
મને હાલો આમાં કોઈક લાગતું નહીં લાગતું અને ડોશી તો નહીં.
અને મેઘ જબ્બર આવત પાછું. અને ડોશી તો પિયર જી છે.
એ એ તો કહું આ કાજુ ને બદામ નું ધરાકનો ને એ બધો છે ને કોઈક મેક આવે છે મને લાગે છે. અને આ ડોંગો કૂતરો તો નહીં બોલતો નહીં.
અલ્યા એમ કોઈ નહીં, મેં શું વાત કરો છો તમે?
કચરાજી ટોખો પાડજો, કોણ સમય?
અલ્યા કોઈ નહીં, કોઈ નહીં તમે.
એ કચરાજી, અરે પેલા ગાજર ના હલવાની મેક નહીં આવતી?
હા હા
મને તો એવી જ લાગે છે. મને તો આખા કહેજો, આમ આખા કામ બોલો નહીં.
અલ્યા પણ કોઈ નહીં અંદર, કોઈ કાળુભાઈ વન ઘેર છી.
કાળુબા, એ કાળુબા, અરે તાર હગો આજ લે.
અલ્યા ઉભા રહો, એ તો મારા મહેમાન છે, હું આવું. એ કાળ મોટા કાળિયા પેલો બુદ્ધો લઈને આવ્યો છે આખી ગેંગ.
અલ્યા કે મો તે હું કર પાસા કાઢ કે પાસા કાઢ કે
ના જતા પાછા તું આ બધું હંતાવાનું કરજે.
પણ છોકરા હું મોઢા કાઢ દો.
કોક હેઠમ બેઠમ મેં દેખ.
અલ્યા ગરમ ગરમ તો શોક માય પગ પડશે તો
અલ્યા પણ પેલા આઈ જશે તો બધું યાર સપાટ થઈ જશે, ખાલી ખલ નહીં જાતા.
તો પાસા કાઢ દો, અહીંથી પાસા કાઢ બધા પાસા કાઢ પાસા કાઢ કે પાસા કાઢ કે કોઈ નહીં માય.
હું તો હું હું તો હું મહી નાખું હોત. કોઈ નહીં મય એમ તો નહીં મોનતા. તું કા બક બક કરી તી, ઈવોને અવાજ ખબર પડી ગઈ જો.
આમાં ખાવાના ટાઈમ કમ્પ્લીટ થઈ ગયું તો શું કરવાનું?
હંતાળો કા હંતાળો હોય મોસાઈ ખાન તો ગાલ દો.
તારા ઘેર રાખવાનું હતું આ બધું.
તે હેડ માર ઘેર લઈને જઈએ લે.
આ પેલો બાર ઉભો છે બુધાલાલ બુદ્ધિ વગરનો.
વાથે વાથે નીકળી જઈએ પેલ બાજુ.
ઓથે નીકળી જઈએ તો નહીં સાપડું તોડી નાખવાનું.
આ તો પાછા કાઢ બતન તા.
નહીં જાતા એક તો હું કરું, મારે કોક આઈડિયા દોડાવવો પડશે. હું કરું, જવા દે બા.
એ ડાબલી મોટા બહાર આય કે
એ ડાબડી મોટો નહીં કહેવાનો, આ દોત છે ને બધા ભોય પડ્યા છે ભાઈ.
તું લોકઈ હેડ.
નહીં મારે નહીં આપવું, લોકઈએ નહીં આપવું, શોય નહીં આપવું મારે.
અલે આ તમારો અમે કોઈ રેખે નહીં પા વ્યવહારે નહીં રાખે.
નહીં રાખો વ્યવહાર, તમે ઉપરવાનું કરજો, ઘેર ઉપર કરો.
એ કચરાજી, વ્યવહાર ને ઠીક વાત છે, પણ નહીં આપણે છે ને લોકે હાલ નહીં જાવ. આપણે છે ને આ કોઈક મેકા છે ને ખાઈને જ જઈએ.
હા,
મેં કોઈ નહીં આવતી.
આવે છે ગાજર ની આવે છે.
એ કચરાજી જોઈ આવજો, મોયદીન જોઈ આવજો.
એ તો કચરિયું રાતનું પડ્યું છે, હેઠું રહ્યું, મેં આવે બીજું કોઈ.
તો આ ગાજર નો સોતરો હોય છે જ ને પડ્યો.
અલ્યા કાળ મોઢાને કીધું તું કે સોતરો વેણી નાખજે, પણ આ શું નાખ્યો છે લેવાને? શું કરવું, શું કરવું મારે, શું
મને જવા દેજે અંદર.
કચરાજી જો કે
કરવું? એ નહીં જવાનું, આમ આવો બહાર આવો, બહાર આવો, બહાર ઉભા રહો.
પણ અંદર હું છે એવું તે તે જવા નહીં દેતા.
એ હંતાડજો,
એ કાળબા, અરે એ કાળી કાળ મુઠો જ છે, બંઘો
કાળ મોઢો નહીં અંદર.
હા, એ જ છે.
કૂતરો. હું જાઉં છું, પણ જવા દેજો.
ના મોનતા નહીં, આ મોનતા નહીં. અલ્યા ના પેલો શું નાખી ગયો લે?
એ કચરાજી અંદર આવો.
લો જ્યો.
એ
એ કચરાજી, અરે યાર અંદર આવો.
કોને પકડો કે લે?
આ તો જબરજસ્ત બનાવી છે.
હા
કીધું તું, કીધું તું મૂર્ખા, કીધું તું તને કે હંતા હંતા.
ભાઈ ચોકન હાંતાળ. ભાઈ તારા ઘરમાં છે શું હાંતાળા એવું છે?
મારા કપાળમાં હંતા.
હાલો હલવો બનાવ્યો છે, હલવો.
હા, જોરદાર મેક આવે છે.
તાણ
બાફ્યો અને બાફ્યું બધું.
હા
કાઢો હેડો.
શું કરવું, શું કરવું?
જબરજસ્ત બનાવ્યો છે ને.
હમ
આવે છે ને ઓના ઉપર તો આમ ખા એકલો બેહી, ખા એકલો બેહી
કુમતા કા તૈયાર થઈ ગયો સમય.
લાવો લાવો.
કીધું.
તમારા માટે થોડો બનાવ્યો છે,
તાણ
અરે યાર ખા ખવા તો દ્યો.
બસ આખવાનો ના હોય કોઈ. અમે અમારા માટે કર્યું છે.
સાખો પડે માર.
ખા, મારે નહીં ખાવું.
કળબા કારીગર લાગો તમે હો.
પડે કાગડા પડ્યા.
લેડ આપણે એની બહાર નીકળી ગઈ લઈને આપણે કુમતા કા
એ
હા
ઓ હવે અમે ખબર તો પડી તો ખબર જ દેવું પડશે કે ના.
એટલે તારા લીધે ખબર પડી છે, ના કે આટલી જાય એક એક ને ભમાઈને ભોય નાખ્યા હોત.
લેડો ખબર જ દે પાર આવે. લેવડો
હા ખવડાવું તો પડે જ કે ડાબલી મોઢા થાય ને.
બાફીઓને તો બાપ ખો એકલા બેહીન કરવું છે એવી પ્લાનિંગ કરી હતી કે એકલો બેહીન ખાય, પણ આ કાળ મોટા કાળિયા તો
ખાસું જ કાતે.
હા ધોવા છે કાઢો એક થાળીમાં.
બધું બાફી નાખ્યું. હવે બીજી ફેર આયોજન કરું ને તે ફેર જોરદાર કરું છું ને કોઈને કેવું નહીં.
બસ બસ એટલો એટલો જ. લે આઈ જાઓ આટલા થઈ ના.
મુરાજી આઈ જા.
હવે મને જવા દે, ભાગમાં કોક આવો તો નકર ઉતરાયણ નો હમી આવશે ને આવશે, આ બધું હમું લાવી દેશે.
બે ગયા ખાવ.
હાવ.
મારે કાઢો તાન.
હું હાથમાં કાઢા.
કેવો બન્યો કચરાજી?
કપાળમાં કાઢો.
ચેવા લે આમ
મસ્ત બનેલા.
એવું છે?
કપાળ કાઢવા હાલ સોટાડી દો છો ના?
એટલે મફતનું તો મસ્તિંગ જ બને.
મસ્ત
અલ્યા ખુમતા કે અલ્યા પેલા તો હાટું મરી ને આ જોજે હલવો ઝાપટો બે ગયો સાતા.
તે તો ભૂખડ છે ભૂખડ.
અમે ખામ ઊંસા જ નહીં આવતા ને.
તાણ અલ્યા તાર હાડું મરી ગયો છે, તાર ના ખવાય.
એ તો આપણે બધા ખાઈને જઈએ છીએ પછી સાલા તો કોઈ વાંધો ના આવે.
અમે તો નહીં આપવાના, અમારે તો કોમ છે.
હેડો હવે એ કોક મોણો તો બાર માનું.
વાત હાચી તો કોઈ ચોપડો કોઠો થાય તો
આપણે ખાવાનું કરજો, ખાવું હોય ખોઈ ના નાખો તો કોરો.
એવો ના હા કોરું ખોય.
લ્યો કોરો ખાવો હોય તો
હા હા કો કોરું.
આ લ્યો.
આ તો બધું ખા. હા તો બધું
તાણ વળી હે ને
મસ્ત છે.
મફત તો મસ્ત જ લાગે અંદર. શું બનાય ખુમતા કા?
તોય દૂધ વધારે દીધું છે.
નવા કારીગરો એટલે બધું થાય એવું તો.
હું કીધું તો હું બટાકાનું શાક જોરદાર બનાવું છું, મને બેહારવાનું.
એ આ થોડું બટાકાનું શાક હતું, આ તો હલવો હતો.
એ વાત હાચી. ખાવાનું
તમે ખો બસ, હું ખાઉં છું એ તો. બધા વાહાના એક થાળું હતું એમાં.
કોક વાહન લાવો કોક.
આ બધું મેકવાન કરો આમાં.
કચરાજી, હવે આપણે ખાવાનું કરે તો હોર ખરતા આપણે તો ખાઈને વાટી.
હા હા,
થાળીઓ ધોઈ નાખજો, થાળીઓ ધોઈ નાખજો.
ઓવા પાછા ને કોઈ કોઈ થાળીઓ ધોવાય એવું નહીં.
અને આ ઉત્તરાયણ પેલા અમે તમને ખવડાવ્યું છે. ઉત્તરાયણના દાડા છે ને તમારે કે એક એક ના ઘેર અમે ઊંધિયું ખાવા આવશું. આ કીધું તમને.
ઓવે ઓવે.
તમે આવો એના પહેલા પટાઈ કાઢજો.
ઓવા જો કામ અમારું બનાવેલું ખાવું છે, પોતાનું બનાવેલું કોઈ ખવડાવું નહીં. આ બોલી છે મોજી, કોઈ ખાધું નહીં, કોઈ ખાધું નહીં.
તે પેલા અમારું ઘણું ખાઈ ગયા છો.
તમે કોઈ ખવડાવ્યું નહીં. હવે ઉત્તરાયણ વખત ખાલી એક ફેર જલેબી ફાફડા ખવડાયા હતા, તારનો હજી કોઈ ખવડાવ્યું નહીં.
ખવડાવ્યું છે.
એ ઘૂમતા કા ના આવે તો વાં જતા ને બીજો કાજર પડે બનાવ્યો બસ.
હવે નહીં બનાવ, રવા દે. બાફ્યું છે તું એ બધું. હવે તું જ બાફ્યું છે બધું.
શું કામ હું બાકી છે? ના બનાવો તો કોઈ ના.
લાણ વાળી મને તો ખાવા દે, તારે બનાવીને ખાવો જ
હું તો બસ બનાવીને ખાઉં છું. મા પર ખાજો પાછા.
માપે જ ખાશું. હવે તો ખાવા આવી જો, બેહી જો કહો હવે બધા રંગાતી.
ઓવા શેરડી અમે છીએ. હું બસ ખાઉં છું, હું બસ ખાઉં છું. મારા ના હંગાતની મજા આવે.
જો અમે મજા નહીં લાવી તાન તમે એકલા બેને કોઈ મજા નહીં લેવાના તમે હવે.
અમે ખાઈએ પછી તમે ખાઈ લે પહેલા.